Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીછીયા સામંત રાજા દાદા સમાધિ સ્થાન પર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તારીખ બાવીસ બે બે હજાર ચોવીસથી અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ વ્યાસપીઠ શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા ભાવનગરવાળા બિરાજે છે. કથા મંડપનું ભૂમિપૂજન અને ધ્વજાવંદન કાર્યક્રમ પરમ પૂજ્ય મહંત દિલીપરાજ દાદા પૂંજર દાદાનો અખાડો મોરજરવાળાના હસ્તે કરવામાં આવ્યો, જેમાં જૈન સમાજના આગેવાન શ્રી હિતેશભાઈ ખંડોલ, વૈભવભાઈ બોરિયા, કાંચીદાદા કાપડી, વિનેશરામ સાધુ, વિનેશજી કાપડી, ગૌશાળા ટ્રસ્ટના દાનાભાઈ નથુભાઈ આહિર, જીનાભાઈ વેલાભાઈ, લખાભાઈ રામાભાઈ, વિરમભાઈ મમુભાઈ, હીરાભાઈ ભીખાભાઈ, સુરાભાઈ વાસંગભાઈ, ભુરાભાઈ ગાગાભાઈ, ખેગારભાઈ કેસાભાઈ, નયનભાઈ કાપડી, અરવિંદભાઈ કાપડી, નીતિનભાઈ કાપડી, હમીરભાઈ કાનાભાઈ, પનાભાઈ વગેરે હાજરી આપી હતી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમિતિ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સફળ આયોજન કરવા માટે વિચારણા કરવામાં આવી. હનુમાન ચાલીસા પાઠ કરી વિનય મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી. જય જી નામ જય સિયારામના નામથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.